નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ અને હવે ડુંગળીના ભાવમાં વધારો થશે કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને બજાર ભાવને લગતી તમામ માહિતી મળતી રહે. ડુંગળીની બજારમાં સરકારી વેચવાલી શરૂ થવાને પગલે ભાવમાં રૂપિયા દસથી વીસ ઘટ્યા હતા. ડુંગળીની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. સરકાર દ્વારા આજથી દિલ્હીમાં સસ્તા દરથી ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હોવાથી હવે એ વિસ્તારમાંથી નાસિકમાંથી લેવાલી ઘટી જશે. આ સંજોગોમાં ડુંગળીની બજારમાં કોઈ તેજી થાય તેવા પણ સંજોગો નથી. સરકારે આ વર્ષે પહેલાથી જ ડુંગળીની ઓછી ખરીદી કરી હતી અને એ ડુંગળીનું વેચાણ શરૂ થતાં બજારમાં સપ્લાય પૂરતી થઈ જશે. ગોંડલમાં ડુંગળીની બાર હજાર કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા છાસઠથી બસો એકોતેર હતા. રાજકોટમાં ત્રણ હજાર ચારસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા સિત્તેરથી બસો એંસી હતા. મહુવામાં પાંચ હજાર સાતસો થેલીની આવક સામે ભાવ રૂપિયા એંસીથી ત્રણસો એકાવન હતા અને સફેદની નવસો થેલીની આવક સામે ભાવ રૂપિયા સોથી બસો એક હતા. નાસિકમાં સાત હજાર ક્વિન્ટલ આવક સામે ભાવ રૂપિયા છસોથી ચૌદસો હતા, જ્યારે એવરેજ ભાવ રૂપિયા તેરસો કોટા થાય છે. સાઉથમાં નવી ડુંગળીના પાકની સ્થિતિ સારી છે અને આગામી મહિનાથી ડુંગળીની આવક ચાલુ થઈ જશે. ડુંગળીની બજારમાં સાઉથની આવક ચાલુ થશે એટલે ભાવ હજી નીચા જાય તેવી સંભાવના નકારી શકાય તેમ નથી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.